મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો ચેલેન્જ વિડીયો છે, આ દસ કિલો વજન છે, દસ કિલોનું બાટ,
બસ આટલો મોટો કોણ
અને આ સર્કલની અંદર ઉભા રહી, સર્કલની બહાર પગ મૂક્યા વગર આવી રીતે આમ ઉછળવાનું છે. રેડી? ગોળા ફેંક તરીકે જે સૌથી વધારે શેટો ઉછળશે, ફેંકશે, એને આપણે આપીશું સો રૂપિયા ઇનામ. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. પહેલા નંબરમાં જે મજબૂત માણસ હોય એ આવશે. રેડી? તો આપણને ખબર પડે કે કેટલો આપણે ઉછળી કરશે એમ.
રેડી
એટલે છેલ્લા ભાઈ હાલો
ત્રણ
રેડી તો પછી વાર પડજો હાલ છે જે ફેર બીજો આવી જાય છે પછી ફેર ચેલ કરવાનો એક હાથે
જે ફેર સૌથી શેટો રહેશે ને એ હીરો ગણવામાં આવશે. રેડી? બે વખત સૌથી વધારે શેટો થશે એ જ ગણવામાં આવશે. ત્રણ ટ્રાય મળશે. રેડી?
રેડી.
રેડી?
લ્યો,
એક
સોનો લાવો એક જણા.
રાખો અને આગળ ઊભું કરો.
કેટલે ગયો?
આટલે પહોંચો.
લાકડું તો સોનો લાખો પૂરો ખબર.
હું યાદ રાખીશ મારે તો
ના ના, તમે તો તમે ભૂલી જાઓ તો પછી અમારે તો રહી જાય ને. આયા તું ને.
હા,
બસ થઈ ગયું. રેડી રેડી રેડી
લ્યો.
રેડી. બીજા નંબરમાં શંભુભાઈ કદાચ અલ્પેશ કરતા આગળ લાગશે.
રેડી.
એટલે અમે ભૂલ કરી, હું રાઉન્ડમાં શેટો ઊભો રહ્યો. આવડો મોટો રાઉન્ડ દોરેલ છે, એમાં શેટા ઉભા રહે તો કોઈ શું કરે? પાછા ના ઓલે ફોડ છે મોટામાં.
આ તો હાથ ચડી આવતી આ આવતો નથી.
આ ભલી આખી વાત હવે તો
ઓહો
પેલો કોડું કોડું લાખવાનો હોય.
શંભુભાઈ ને તો આટલે આવ્યો હું.
એટલે
આટલે થી આટલે ચાર ફૂટ, ચાર ફૂટ હશે.
ભવ્ય માણસ નથી લાગતા.
હવે કોઈ ને હોય આના આગળ ઉપર.
ને
રાસ્તો છે છેટો છે પાછો.
લ્યો,
આજો અલ્પેશ કરતા આગળ, અલ્પેશ કરતા આગળ. રેડી?
ઠીક તારો વારો.
અલ્પેશ કરતા આગળ.
કીર્તિભાઈ વહેલો જાય.
પહેલા નંબર હાવની છેલ્લે પહેલા નંબર માલ હતા. કીર્તિભાઈ નું જોવા માય માયથી લાખો, બસ અહીંયાથી લાખવાનું, બારી ના નાખવાનું. ધોળીને તમે તાર લાખો, પણ બારી ના પગ મેલવાનો, બારી પગ ના મેલવાનો, ધોળીને લાખો એટલે લાખો. ઓહો હો, થોડોક રહી ગયો,
થોડોક પાછો રહી
થોડોક પાછો રહી ગયો શંભુ કરતા.
હવે
ગયો. ભાઈ હવે કહેતા છે કે શું છે?
હે રામ, હે પ્રભુ દેવા, ये ક્યા હુઆ?
હા, આપણે તો એટલે નહીં પહોંચે, આપણે
શૂટિંગમાં કોક આવતો રહે એટલે આપણો નંબર આવી જાય ફેરથી.
આપણે તાકાત જ નહીં.
થોડોક પાછા જાય એટલે કેપ્ચર થઈ.
અલ્યા તારી વાત તલબી બધે કરતા શેઠો રહી ગયું પાછું.
આટલે
લે તલપી કરતા આગળ છે આપણે, હજી બધું રેડી છે, પાછા નહીં,
હે
અલશે આખરે બધાના બંડલ લેવાના છે.
પાછા નથી.
આ આમાં એ જ આવું છે, આ થાય
તો આ રાઉન્ડમાં સૌથી આગળનું નિશાન આપણે રાખશે ને બાકીના ફોડી નાખશે.
ફેદો.
ત્રણ રાઉન્ડ છે એટલે રેડી. સૌથી આગળ, હા ફોડી નાખ. સૌથી આગળ શંભુ છે, આની આગળ જાય તાર મેળાવે આપણે. રેડી નાખ, ફોડી નાખવાનું. આપણે સીધા રાઉન્ડમાં બધા કરતા આગળ લાખવાનું છે.
એટલે તો આગળ લાશ.
એટલે ઓલે ફેર હતો ઈ નહીં છે, ઈ નહીં, ઈ નહીં.
ના ના ના, મારા તો એટલે છે,
મત.
બસ યાદ રાખીશ. થોડુંક આગળ લાવીને, આગળ આગળ લાવીને,
હું યાદ રાખીશ.
મારા તો એટલે છે ને.
આગળ લાવીને. મને એટલે ફેર આગળ લાવવું. એટલે એટલે શેઠ કેમેરામેન ના પગ એટલે હાથ
હા, હું આગળ ઓલું ફોડ લાખો એનો.
એના કરતા એક ફૂટ, એક ફૂટ.
આ લાખો
આ બે બે એસ શંભુના છે આટલે રેડી.
એ ભાઈ,
આ પાછળ તો એ ફેદી લાખે અને એના કરતા એના આગળ હું તો કીધું આના આગળ એ કઈ નહીં. અલ્યા એનાથી આગળ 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 છે, આગળ છે, આગળ
એટલે એનાથી આગળ આગળ
આગળ આગળ
આગળ. તો જગદીશ એના કરતા આગળ નીકળી ગયા છે.
હજી એક ટ્રાય બાકી છે.
આ જો
એક ભાઈ
કમ્પ્લીટ દસ કિલો છે
દસ કિલો
ઉપર લખાલ છે ને વાવડ પૂરું
અને પાછો ગોળ નથી, નકે તો થોડો તરીને જાય.
ફોળાઈ જાય,
એટલે કીર્તિભાઈ નો વારો આવ્યો.
મર જાય તો રે.
મય મય
રેડી રેડી.
એ હમણાં
મોના ફોડી ના લાગી.
ઓય, તમે ભેગા ના થતા હતા.
ભેગા ના જગદીશભાઈ કહે હતા કે કીર્તિબેન ભેગા ના ઉડીને આવતા રહ્યા હતા. અલ્યા મારા કરતા પાછળ
સૂર્યનો વાર.
આ બીજો નંબર હતો કીર્તિભાઈ નો. આપણે નિશાન કઈ લાખ આય.
કીર્તિભાઈ શૂટિંગમાં આવશે, અમારો નંબર આવે સુરેશભાઈ જોડે.
લે
હાલ ને છેલ્લો નંબર છે ને બધે કરતા આગળ પહોંચાડવાનું છે.
એમ.
ના, પોતાનો પહેલો છેલ્લો આવે છે. આજે આપણો તો એક રાઉન્ડ છે, આપણો પહેલો આવે છે. ચલો ને હવે વારો તો છે ને હવે પંચાયત પડી ગયો.
<laughs>
આ સમય છૂટી ગયો આપણે,
ટાઈમિંગ છે જ નહીં.
આ સમય છૂટી ગયો આપણે. એને પાંચ ફૂટ આગળ પડ્યો,
ટાઈમિંગ મિસ્ટેક થઈ ગઈ છે પતન.
પણ હજી એક રાઉન્ડ બાકી છે. એમાં આવું ના થાય ભાઈ.
અરે ઘણા છે એટલે આને લીટા કરવા પડે.
ના રાજ હવે
ના, ઓલું છે ને એની આગળ નીકળવું પડે. વહેલા સીધું એના આગળ આગળ.
એનો આગળ લાગવા
પાંચ હાથ એમ ખડી કરો, પાંચ હાથ એમ લાખો, એમ લાખો. ઓછો ઉલાડી કરશે ને એ જાય. આમ ઓછો જાશે ને એને જાય.
કુડા આપડા
ના, હા, શું હકીકત છે કે ઓછો ઉડશે એ જ જાય.
એ નિશાન કરો, હવે નથી કરવા.
હવે નથી કરવાનું.
આની આગળ નીકળી જાય છે પૂછે આ જગદીશ ની જગદીશ ની આગળ નીકળશે ને, જગદીશ થી આગળ જાય તો જ
જગદીશની આગળ નીકળશે, એનું નિશાન થશે.
આગળ એટલે જવાનું જ નહીં.
થોડોક બળ વધારે કરવું, વધારે
હા આગળ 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 આગળ.
તો હવે હવે
તમારે અડા અડા સડે છે એટલે આગળ જ લાખવું પડે ને.
ધડાધડી છે પણ આ ક્યાં
હવે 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 આપણે છે ને, આપણું કઈ આવે એમ છે ને. જગદીશભાઈ વાળા ને જંબુભાઈ વાળા ને એટલે
આપણે અહીંયાથી શેટું લાખે ચેડી, આપણે હવે ચેડી લાખવાનું થાય, શેટું જાતો રે.
આપણે ચેડી દાંત આ જગદીશભાઈ નો છે, થોડોક જ સામાન્ય આગળ છે. રેડી, વધારે સામાન્ય છે.
હા આગળ
આગળ આગળ આગળ કમ્પ્લીટ એટલે છે, પણ આગળ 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 આવી ગયો, આગળ આવી ગયો.
આગળ થોડોક આગળ થઈ ગયો.
રેડી રેડી.
મારા બેટા આ બે ખાઈ ગઈ હો.
તમાર બેન ફેર ટ્રાય ફેર ટ્રાય લેવા એટલે
લે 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 શૂટિંગ
ફેર ટ્રાય લે અલ્પેશભાઈ, શૂટિંગ ફેર ટ્રાય લેશે ને તો વળી જમતું ભાઈ નો આવી
શૂટિંગ કરો.
એ અમારે તો આટલે પડે છે, આટલે પડે છે અમારે,
પડશે અમારો.
ડબલ જેટલું લાગે છે રે.
આટલે પડે છે અમારે. ત્રણ જણા નાઈ પડે છે, બે જણા નાઈ, બે જણા નાઈ પડે છે.
કીર્તિભાઈ આવી ગયા છે. કીર્તિભાઈ ઉછેડ.
સુધી આવે લાસ્ટ આવે કરશે.
એલા
તો
લીટું દોરવાનું આવતું નહીં,
તારે સુધી રહેવા
હવે લાસ્ટ નંબર વજ્યો છે આપણો. આપણે એટલે બધે કઈ લાવવાનું છે ને, પણ
તો રહેવા દે પરો.
નક્કી ના કહેવાય.
એમ તો નહીં જાય.
માથ ના આવે.
વાપરી
વિજેતા જગદીશભાઈ થઈ ગયા છે અને વિજેતા થવાના ખૂબ ખૂબ અભિનંદન. લાવો પેંડા,
લાવો પેલા સો રૂપિયા.
થોડુંક અહીં થોડુંક રહી ગયું, બે આગળ જગદીશભાઈ આગળ થઈ ગયા થોડાક,
આટલો ગાળો નહીં.
થોડોક
ઇનામ કેટલો હતો?
સો રૂપિયા.
લાવો પેંડા. કોંગ્રેચ્યુલેશન્સ.
તો જગદીશભાઈને આપણે મિત્રો સો રૂપિયા ઇનામ આપી દીધું છે. અને જો તમને મારો આજનો આ ચેલેન્જ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, અને અમારી Banas Challengers ચેનલને સપોર્ટ કરવાનું એક જ ફક્ત લાઈક કરવાનું કહીશું મિત્રો. સબસ્ક્રાઈબ જો તમને વિડીયો પસંદ આવે તો કરજો, બાકી લાઈક તો જરૂર કરજો. અને Banas Challengers ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. અને શેર તો કદાચ જો તમને એવું લાગતું હોય કે ના મહેનત કરીશું અમે, તો તમે શેર પણ કરજો મિત્રો. અને વિડીયો બનાવવામાં બહુ મહેનત લાગે છે, તો થોડોક સપોર્ટની આશા કરીશું. મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.